Hi friends, welcome to my official channel C H at the rate Panchal. આજે બાવીસમી જુલાઈ છે અને અત્યારે પોણા ચાર વાગવા આવ્યા છે બપોરના. તો મને અત્યારે એવો વિચાર આવ્યો કે આપણે જે પૃથ્વી પર રહીએ છીએ એ પૃથ્વીની સ્પીડ કેટલી છે અને પૃથ્વી જો સ્થિર થઈ જાય તો શું થાય? તો આ આપણી સમજો કે પૃથ્વી છે, બરાબર? તો આપણે થોડું સમજવાની કોશિશ કરીએ. આ પૃથ્વી છે, બોલ મેં લીધેલો છે એક તમને સમજાવવા માટે, અને આ બાજુ મેં સૂર્ય લીધેલો છે. આ સૂર્ય છે, આ સમજો કે સૂર્ય છે. તો પૃથ્વી છે એ આપણે જેના ઉપર રહીએ છીએ એ કન્ટિન્યુઅસ ફર્યા કરે છે, આમ ગોળ ફરે છે. અને એ જે ગોળ ફરે છે એની સાથે આપણે પણ ગોળ ફરીએ છીએ. પણ જે પૃથ્વીની અંદર જે ગુરુત્વાકર્ષણનું બળ છે એ બળના લીધે આપણે કંઈ ફંગોળાય, એટલે કે આપણો આપણને ખબર નથી પડતી કે પૃથ્વી ફરે છે, એ આપણને ખ્યાલ નથી આવતો. તો આ પૃથ્વી છે ને આવી રીતે ગોળ ફરે છે, આમ આમ આવી રીતે. ને આ પૃથ્વીની અંદર આ સરફેસ જે દેખાય છે એ પૃથ્વીનો બહારનો ભાગ છે. તો એ જગ્યાએ આપણે બધા રહીએ છીએ. હવે જે ગુરુત્વાકર્ષણનું બળ છે એ પૃથ્વીના પેટાળમાં, એટલે કે અંદરથી બહારની સાઈડમાં ગુરુત્વાકર્ષણનું બળ છે, જેને મેગ્નેટિક ફિલ્ડ કહેવાય. તો એ મેગ્નેટિક ફિલ્ડના લીધે આપણે હવામાં તરતા નથી અને બધી વસ્તુ જમીન ઉપર જ હોય છે. દાખલા તરીકે આ પેન છે, આ પેનને મેં અહીંથી મૂકી દીધી તો નીચે જ પડે છે. પેન કોઈ દિવસ ઉપર નથી જતી. એનું કારણ શું? તો પૃથ્વીની અંદર જે પૃથ્વીના કોરથી, એટલે કે એના મધ્યથી એની સરફેસ સુધી જે ગુરુત્વાકર્ષણ છે એ ટુવર્ડ્સ the land છે એનું ગુરુત્વાકર્ષણ, એટલે આપણે સુરક્ષિત છે. હવે બીજું, આ જે પૃથ્વી છે એ એની ધરી ઉપર, એટલે કે આ આ એની ધરી કહેવાય, સેન્ટરમાં એની ધરી કહેવાય. હવે ધરીથી પૃથ્વી છે એ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નમેલી છે. એટલે આ માની લે કે આ સીધું છે, તો આ આ પૃથ્વી આવી રીતે નમેલી છે. કેટલી? ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નમેલી છે. મીન્સ કે આ જે ખૂણો થાય છે, આ જે ખૂણો થાય છે એ આવી રીતે થાય છે, બરાબર? તો આ જે ખૂણો છે, આ ખૂણો એ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ખૂણો થાય છે, બરાબર? અને આ પૃથ્વી જ્યારે ફરે છે તો એ એની જે સ્પીડ છે ધરી ઉપર, એટલે ધરી ઉપર જે આવી રીતે જે ફરે છે, આમ આમ જે ફરે છે આ રીતે, બરાબર? તો એની સ્પીડ છે એક હજાર છસો ને સિત્તેર કિલોમીટર પર અવર. ખ્યાલ આવ્યો તમને? One thousand six hundred seventy kilometers per hour એની સ્પીડથી આ ફરે છે આ વસ્તુ. પણ આપણને ખ્યાલ નથી આવતો. શું કામ? કારણ કે મેગ્નેટિક ફિલ્ડના લીધે આપણને ખબર નથી પડતી. અને બીજું, અહીંયાથી આપણો આ સૂરજ છે, તો સૂરજની સૂરજની અંદર અહીંથી ગરમી પડે, બરાબર? અહીંથી પ્રકાશ પડે, તો પ્રકાશ સીધો આના ઉપર આવે, પૃથ્વી ઉપર. તો જેવો તમને પ્રકાશ આજે સામેની સાઈડમાં જેટલો પ્રકાશ પડે એટલો તમારે દિવસ કહેવાય. અને જે પાછળનો ભાગ છે, આ પાછળનો ભાગ છે, તો એ અંધારું. એટલે જે ચોવીસ કલાકની અંદર જે આ એક ચક્કર મારે છે એમાં રાતને દિવસ આવી રીતે ઉત્પન્ન થાય છે. એ સૂરજની સૂર્યની પ્રકાશના લીધે આ વસ્તુ થાય છે. હવે આપણે આને અત્યારે સાઈડ ઉપર મૂકી દઉં છું ને બીજું સમજાવવાની કોશિશ કરું છું તમને. તો પૃથ્વીની સ્પીડ ઉપર આપણે વાત કરતા હતા. અચ્છા, બીજું તમને કહી દઉં કે જેવી રીતના પૃથ્વી છે એ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ ટિલ્ટ છે, એટલે કે નમેલી છે, એવી જ રીતે આ સૂર્ય છે એ સૂર્ય પણ એની એક્સિસમાં સીધો નથી. એ સૂર્ય છે એ સાડા સાત સાત ડિગ્રી ને પચીસ મિનિટ નમેલો છે. ખ્યાલ આવ્યો?
એટલે પૃથ્વી છે twenty three point five degree નમેલી છે અને સૂર્ય છે seven point twenty five degree નમેલો છે એની એની એક્સિસથી. ઓકે, હવે આપણે એ જોઈએ કે પૃથ્વીની સ્પીડ ઉપર જે આપણે વાત કરતા હતા, તો પૃથ્વી બે રીતે ફરે છે. એક તો તેની ધરી ઉપર ગોળ ફરે છે, જે મેં તમને સમજાવ્યું, બરાબર? આવી રીતે ફરે છે. બીજું, એ સૂર્યની આસપાસ પણ ફરે છે. સૂર્યની આસપાસ એટલે કે આ માની લે કે અહીંયા આ સૂર્ય છે, તો આ સૂર્યની આસપાસ આવી રીતે પણ આમ પણ ફરે છે, આવી રીતે. ખ્યાલ આવ્યો? આમ પણ ફરે છે. તો હવે મેં તમને જેમ બતાવ્યું કે પૃથ્વી એની ધરી ઉપર એક હજાર છસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરે છે, બરાબર? હવે પરંતુ આપણે એ ઝડપનો અહેસાસ થતો નથી, એ બી મેં તમને કીધું, કારણ કે આપણે પૃથ્વીવાસીઓ પણ પૃથ્વીની એ જ ઝડપે ફરી રહ્યા હોવાથી એ સ્પીડનો આપણને અનુભવ થતો નથી. બીજું, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ આપણે પૃથ્વીની સપાટી ઉપર ખેંચી રાખે છે, એ પણ મેં તમને સમજાવ્યું. એટલે આપણે ફંગોળાતા નથી, આપણે જમીન ઉપર જ રહે છે, નહીં તો આપણે પણ હવામાં ક્યાંય ને ક્યાંક ફરતા હોઈએ, બરાબર? હવે પૃથ્વીને સૂર્યનું ગોળ ચક્કર ઘૂમતા, એટલે કે આ પૃથ્વી છે, હવે આ પૃથ્વીને ગોળ ચક્કર આમ આવી રીતે આવી રીતે મારે આમ આમ આ રીતે, બરાબર? તો એ પૃથ્વીની ફરતે ગોળ ચક્કર કે અરે સૂર્યની પૃથ્વી ગોળ ચક્કર કહેવાય. તો એને ત્રણસો પાસઠ પોઈન્ટ પચીસ દિવસનો સમય લાગે છે, એટલે કે એક વર્ષ. ખ્યાલ આવ્યો? હવે એ વખતે ત્રણસો પાસઠ દિવસ લાગે છે. સોરી, પાછું રિપીટ કરું છું આ વસ્તુ કે પૃથ્વીનું પૃથ્વીને સૂર્યનું ગોળ ચક્કર ઘૂમતા ત્રણસો પાસઠ પોઈન્ટ પચીસ દિવસનો સમય લાગે છે, રાઈટ? હવે એ વખતે પૃથ્વીની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ સેકન્ડ હોય છે અને પૃથ્વીને સૂર્યનું ચક્કર લગાવતા ત્રણસો પાસઠ દિવસ લાગતા હોવાથી આપણું સૂર્યવર્ષ ત્રણસો ને પાસઠ દિવસનું હોય છે.
એટલે કે આ જે પૃથ્વી છે એને એક તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ ટિલ્ટ છે, બીજું એની જે સ્પીડ છે ફરવાની એ પ્રતિ કલાકની એક હજાર છસો ને સિત્તેર કિલોમીટર પર અવર છે, બરાબર? અને આને આ સૂર્યની આસપાસ આમ તો ફરે છે, પણ સાથે આવી રીતે ફરતા પણ એને ત્રણસો ને પાંસઠ પોઈન્ટ પચીસ દિવસ લાગે છે. હવે આખું જે સૂર્યને ચક્કર મારી લે એટલે એક વર્ષ થાય. આ ખાલી આમ ગોળ ફરે તો એક દિવસ થાય અને આખું ચક્કર મારે તો એક વર્ષ લાગે છે. હવે આ સમયગાળો સેટ કરવા માટે એટલે આપણે નોર્મલી આપણે જોઈએ તો આપણે એક વર્ષની અંદર ત્રણસો ને પાંસઠ દિવસ હોય છે. હવે આને જે ચક્કર લગાવેલું છે પૃથ્વીએ સૂર્યની આસપાસ એ કેટલું છે? ત્રણસો પાંસઠ પોઈન્ટ પચીસ દિવસ. તો જે પોઈન્ટ પચીસ દિવસનો જે ડિફરન્સ છે એટલે કે લગભગ છ કલાક થાય. તો એનાથી સંપૂર્ણ સૂર્યવર્ષ ત્રણસો પાંસઠ દિવસનું હોય છે, બરાબર? નોર્મલ. હવે પોઈન્ટ છ પોઈન્ટ પચીસ એટલે કે લગભગ છ કલાક આ સમય સેટ કરવા માટે જ ચાર વર્ષે એક વખત ફેબ્રુઆરીમાં લીપ યર આવે છે. તમે જોજો કે નોર્મલી આપણે જાન્યુઆરીમાં એક એકત્રીસ દિવસ હોય, ફેબ્રુઆરીમાં ત્રીસ દિવસ, ફેબ્રુઆરીમાં સોરી અઠ્યાવીસ દિવસ હોય અને ચાર વર્ષે ઓગણત્રીસ દિવસ હોય છે. અને એવી રીતે જ બાર દરેક આપણા બાર મહિના છે તો બાર મહિનાની અંદર એક વખત એક મહિનામાં ત્રીસ દિવસ હોય, બીજા મહિને એકત્રીસ દિવસ હોય. એક પર્ટિક્યુલર ફેબ્રુઆરીની અંદર જ એ પણ ચાર વર્ષે જે ત્રીસ ને એકત્રીસના બદલામાં ચોથા વર્ષે ઓગણત્રીસનો મહિનો હોય છે. તો આ ઓગણત્રીસનો મહિનો શા માટે હોય છે? ઓગણત્રીસ દિવસનો મહિનો એટલા માટે હોય છે કે જે આ પૃથ્વી જે ચક્કર મારે છે સૂર્યની આસપાસ, એમાં ત્રણસો પાંસઠ પોઈન્ટ પોઈન્ટ પચીસનો જે સવાલ આવે છે એ પોઈન્ટ પચીસ એડજસ્ટ કરવા માટે આ વસ્તુ કરવામાં આવે છે. તો ચંદ્રવર્ષની ગણતરી ત્રણસો સાઠ દિવસની હોય છે. આમ એમાં એક આખો દિવસ અધિક માસ તરીકે ઉમેરવો પડે છે. ખ્યાલ આવ્યો તમને આ બધો?
તો આ બધું આવું છે કે સૂર્ય પણ ફર અરે ચંદ્ર અરે પૃથ્વી પણ ફરે છે અને ચંદ્ર પણ અરે સૂર્ય પણ ફરે છે, પણ આપણને આ વસ્તુનો અહેસાસ નથી થતો. એટલે મને થયું કે આજે આપણે થોડુંક આના ઉપર વાત કરું. હવે આ આ બધી આપણે વાત તો કરી લીધી. હવે પૃથ્વી માની લો કે સ્થિર થઈ જાય તો શું થાય? આપણે જોયું કે પૃથ્વી છે એ ફરે છે. પૃથ્વીની ડિગ્રી આપણે જોઈ ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. પૃથ્વી સૂર્યની પાસે જે એક એક ચક્કર મારે છે એ એક દિવસનો ચક્કર હોય છે. એ ચક્કર એક હજાર છસો ને સિત્તેર કિલોમીટરની ઝડપે ફરે છે અને એના લીધે જ આપણે દિવસને રાત મહેસૂસ કરીએ છીએ, બરાબર? હવે અત્યારે આ વીડિયો છે લગભગ તેર મિનિટનો થઈ ગયો, એટલે હું એ વીડિયો લાંબો નથી કરવા માગતો. અને પૃથ્વી છે આજે એમ ફરે છે એવી રીતે બે મિનિટ માની લ્યો કે કદાચ પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય? તો જે પૃથ્વી ફરે છે એની મેં આખી વિગત તમને આપી કે આપણે ફંગોળાતા નથી, આપણે પૃથ્વી પર રહીએ છીએ, દિવસ રાત કેમ થાય છે, પૃથ્વી કેમ ફરે છે, શું થાય છે, પૃથ્વી પોતાની ધરી ઉપર કેવી રીતે ફરે છે અને સૂર્યની આસપાસ કેવી રીતે ફરે છે, એ બધું મેં તમને જણાવ્યું. પણ નેક્સ્ટ વિડીયોની અંદર પૃથ્વી કદાચ એવું થાય જ નહીં, પણ કદાચ પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય, તો એના માટે હું બીજો વીડિયો બનાવીશ. ત્યાં સુધી તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે જ્યારે મારું નોટિફિકેશન આવશે અને જ્યારે જ્યારે હું નવો વીડિયો મૂકીશ ત્યારે તમને નોટિફિકેશન મળી જશે, એટલે તમારે મારો વીડિયો શોધવાની જરૂર નહીં પડે. અને આ જેટલા લોકોએ મારો વીડિયો જોયો છે એને ખૂબ ખૂબ આભાર. અને નજીકમાં હું બીજો વીડિયો મૂકીશ કે પૃથ્વી સ્થિર થઈ જાય તો શું થાય. અને હું એ પણ કોશિશ કરીશ, નોર્મલી મેં આની પહેલાં બે વીડિયો બનાવેલા છે તો એ ઇંગ્લિશ લેંગ્વેજમાં બનાવેલ છે બે વીડિયો, અને બે વીડિયો ગુજરાતીમાં બનાવેલા છે. એ એક છે એ પૃથ્વી ઉપર છે ને એક અલગ સબ્જેક્ટ ઉપર છે. તો હવે હું કદાચ હિન્દીમાં પણ બનાવવાની કોશિશ કરીશ. સો પાછો તમને રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.